અંકલેશ્વરની રાજપીપળા ચોકડી પાસેથી ભરૂચ એલસીબી પોલીસે વાગરાની સાયખા જીઆઈડીસીની પ્રેસ સ્ટોપ કંપનીમાંથી વાલ્વની ચોરી કરી વેચવા નીકળેલા કંપનીના કર્મચારી સહિત 3 શખ્સોને ઝડપી પાડી એસએસના વાલ્વ અને ઇકો કાર મળી 3.98 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન અંકલેશ્વરની રાજપીપળા ચોકડી નજીક એસએસના વાલ્વ વેચવા એક ઇકો કાર ઊભી હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબીની ટીમ રાજપીપળા ચોકડી પર પહોંચી ઊભેલી ઇકો કારની તલાશી લેતા અંદરથી એસએસના વાલ્વનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ઇકો કાર ચાલક મોઇનુદ્દીન દિવાન તેમજ કારમાં સવાર વાગરાના અટાલીના હાર્દિકસિંહ ચૌહાણ અને રામબાબુ મંગલા પ્રસાદની પૂછપરછ કરતા હાર્દિકસિંહ ચૌહાણે પોલીસ સમક્ષ સાયખા જીઆઈડીસીમાં આવેલ પ્રેસ સ્ટોપ કંપનીના સ્ટોર રૂમમાંથી અન્ય કર્મચારી સાથે મળી ચોરી કરી હોવાની કબૂલાત કરી અને તેને રામબાબુ મંગલા પ્રસાદમાં ઘરમાં મૂક્યો હતો, જે વેચવા માટે આવ્યા હતા. જ્યાં એક ભંગારિયાએ વાલ્વની ખરીદી કરવાની ના પાડતા તેઓ અન્ય વેચવાની ફિરાકમાં હતા. હાર્દિકસિંહની કબૂલાતના આધારે પોલીસે ઇકો કારમાંથી 13 નંગ વાલ્વ અને પ્લેટ મળી કુલ 98,000ના વાલ્વ તેમજ 3 લાખની ઇકો ગાડી મળી કુલ 3.98 લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી ત્રણેયની ધરપકડ કરી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યા હતા. ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.